શક્તિનગર મુકામે આજે હળવદ તાલુકા ભાજપ દ્વારા જે વિનામૂલ્યે અ, ચામડીના ર- જે બધા દર્દીઓ માટેનો જે કેમ્પ કરેલ છે, એના માટે ખૂબ જ અમદાવાદથી સુપ્રસિદ્ધ ડૉક્ટર ગૌરાંગ શાહ સાહેબ દ્વારા આજુબાજુના ગામડાઓને લોકોને ચામડીના રોગો માટે જે લાભ મળે એના માટેનો આજે કેમ્પ કરેલ છે. એમાં સુખપર, શક્તિનગર, કવાડિયા, કોઈબા, ટવાણા, દેવપુર આજુબાજુના અઢીસોથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધેલ છે અને ખૂબ જ મોટી માત્રામાં લોકો અ, એ આ જે દવાઓ છે, જે હર્બલ દવાઓ છે, એનો આજે અ, ડૉક્ટર સાહેબ દ્વારા આપવામાં આવેલ છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમે શક્તિનગર સુખપર ગામના બધા અ, યુવાનો મનુભાઈ રબારી હળવદ, અ, આજે હમીરભાઈ રબારી, અમારા હળવદ તાલુકા ભાજપની ટીમ કિશોરભાઈ કવાડિયા, અમારા પ્રમુખ ભરતભાઈ દલવાડી, શહેર પ્રમુખ તપનભાઈ દવે, અમારા એપીએમસીના ચેરમેન રજનીભાઈ સંઘાણી, અમારે ઘનશ્યામ કાકા માનસર, વલ્લભભાઈ પટેલ, જે બધા લોકોનો સાથ સહકારથી આજે આ કેમ્પ અમે કરેલ છે અને તેમાં ખૂબ જ સારી સફળતા મળેલ છે. તે બદલ અમે સર્વ લોકોનો, ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ ગૌરાંગ શાહ છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી અનેક મહારાષ્ટ્ર અને ગુજરાતના કોર્પોરેટ હોસ્પિટલો સાથે સંકળાયેલો છું. મારી એક દવા વિશ્વમાં, જેનું નામ ડર્મા ટુ છે, આ હેર ટોનિક છે, એવી રીતે આ હેર શેમ્પૂ છે, પછી એક એપી સ્પ્રે છે, આ રહ્યું, કે જે ખંજવાળ માટે પ્રખ્યાત છે. આની મેં ઇન્ટરનેશનલ પેટન્ટ લીધેલી છે. તેમજ આજે શક્તિનગર ખાતે મારો એકસો ને નેવ્યાસીમો કેમ્પ છે. સૌથી વધુ કેમ્પ મેં રાજસ્થાનમાં કર્યા છે, ગુજરાતમાં હળવદમાં કર્યો છે, ટીકરમાં કર્યો છે અને મનોજભાઈ અને અમીરભાઈના સહકારથી આ કેમ્પ અહીંયા હું યોજી રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીને મારા ખાસ ખાસ અભિનંદન કે આવા સરસ કામ માટે આ બે યુવાનોને રજૂ કરી અને મારી સામે પ્રસ્તુત કર્યા. એમાં શરણુભાઈ કળોતરા મહત્ત્વનો ભાગ ભજવી ગયા અને એમના કારણે આજે આ મનુભાઈ રબારી, જે રબારી સમાજના અગ્રગણ્ય છે, એ પણ એક નિમિત્ત બન્યા અને એમને કારણે આજે આ કેમ્પ અહીંયા શક્ય થયો છે.
મનુ.
હળવદ તાલુકાના સર્વે લોકોનો ખૂબ ખૂબ આભારી છું. મારું સાસરું પણ હળવદ છે અને હું અહીંયા સેવા આપવા માટે આવ્યો છું, કમાવા માટે નથી આવ્યો. જે ભાવમાં હું અમદાવાદ અને મુંબઈમાં દવાઓ આપું છું એ કરતાં અહીંયા લગભગ એંસી ટકા ઓછા ભાવમાં હું દવા આપી રહ્યો છું. આભાર.
આજ રોજ શક્તિનગર મુકામે જે ચામડીના રોગો માટેનો જે કેમ્પ કરવામાં આવ્યો હતો, તેમાં આજુબાજુના ચારથી પાંચથી ગામના લોકોએ લાભ લીધો હતો. શક્તિનગર ગામના ગ્રામજનોએ લાભ લીધો હતો અને આપણા ગૌરવ શાહ સાહેબ પણ સ્વખર્ચે અમદાવાદથી પોતાનો અમૂલ્ય ટાઈમ આપ્યો, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને ગામના આગેવાનો જે આ કેમ્પને સફળ બનાવવા જેને રાત દિવસ મહેનત કરી, તેમનો પણ ખૂબ ખૂબ આભાર.